આજે તો અમે ત્રણ ભાઈઓ ભેગા થઈને આટલી વીસ વીઘા જેટલી જમીન રાખી છે. એક બાજુ વરંડો વાળ્યો છે. હવે હવે આ પેલી વાળ્યો ને બાળ્યો બધું સાફ કરી દઈ અને હવે આમ થઈને આ બધો વરંડો મળી જ દેવો છે અમે. હવે આટલું કરી દેવું. હવે રવા અમે ત્રણ ભાઈ છીએ ને, અમે ત્યાં વીસ વીઘાની જમીનમાં ગમે તે વાવી શકીએ. હવે હવે અમને કોઈ તકલીફ પડશે નહીં. હવે શાંતિથી અમે ત્રણ ભાઈ છીએ, ત્રણ ભાઈ સુખીથી રોટલો ખાઈ શકીએ એ.
પેલા મોટા ભાઈને આપણે ભેગા થઈએ.
એ આવો કમાભાઈ, આવો આવો.
હા ભગભાઈ આવો.
હા, તમ છો મજામાં? હા
હા, સારું છે.
મજામાં ભગુભાઈ, મજામાં.
હા કમાભાઈ, હા મજ
કેવું ચાલે છે?
હા, મોટો ભાઈ.
બસ આ ખેતીમાં આવ્યો છું, ખેતરમાં તો કીધું આ બધું હોશ વોશ કરાવું.
આ જમીન રાખી છે તે આ જમીન આ બધા ઝાડો બાળો કાઢી અને એક નંબર જેવી જમીન બનાવી દેવાની છે.
હવે તમે બે તો જ્યાં આમાં મારે બધું મોટાને જ કરવું પડશે, એટલે પહેલાં આવીને કીધું આ બધું હોશ કરી દેવું. હવે
ના, બરોબર છે.
આ પે પેલો મોટો બાવળે બાવળે બધું હુર ગોડાઈ નાખી અને આપણે મજા આવી જાય આવવાની તો.
આ તો કે અમારે લોખંડના બોખંડ અત્યારથી ઉગવાનું ચાલુ થઈ ગયું છે ને અમે.
ના ના, આ બધું સાફ સફાઈ કરી દઈએ ને પછી આપણે એક બાજુથી વાઈએ.
હા, કીધું એમને
તો ક્યાં કરવાનું છે?
એ પછી કે અમુક કર્યા મને સંજોગ આવશે નો આમાં કરશે નહીં કાંટા આવતા તો
હા, તો આપણે આ સાફ સફાઈ કરીને અને ભાગ પાડી દો તે હવે હવની જમીન વાઈએ.
તો ચાલે.
હા, બોલો. અમે તો આ વીસ વીઘા જમીન વાવી રાખી છે આપણે. તે અમે તો આપણે ઇજ્જતથી ગામમાં જીવન જીવશું, જાહો જલાલીથી જીવશું. અને ત્રણેય ભાઈઓને એક એક બંગલો થઈ જાય અને આપણું ગામમાં નોમે મોટું થાય.
હોવે, ચલો જમીન રાખી મેન મફતની.
તાણ.
એટલે આ તો ટેબા ટેકા હાથે જેસીબી લાવીને લેબડા ને બેબડા બધું સફાઈ નાખ્યું કે
ના ના, આ તો જમીન એક નંબર છે, હસી કરશી એટલે. આ તો હાલ આપણે શું છે, આ દેખાય એવું બધું આ ઝાડ ને બાર છે એટલે
પાછા આપણે ત્રણ ભાગે પડશે કે એટલે વળી અત્યારે મોટો ભાઈ વળી વાવે તો વાવવા દેવાનું, પાછા આપણે ત્રણ ભાગે વેચી લઈએ.
એવું હશે તો બોર બનાવી દેવું.
હવ.
હારું, આમાં જમીન તો રાખી મેં, પણ મારો હારું મારે બે ત્રણ લાખ રૂપિયા હતા તે આ જમીનમાં ભરાઈ ગયા. હવે છોકરાને સારું મોકલવો છે ભણવા આગળ, તેમાં સારું મારે પૈસા લાવવા ચોથી આમાં એ પંદર વીસ હજારની જરૂર પડે મારે છોકરાને ભણાવવા માટે. પણ સારું મારે બે ભાઈઓને મારે વાત પંદર વીસ લાખની મારે જરૂર પડે એવી છે, તે ના તો મારે બે ભાઈઓને મારે કહેવું પડશે કે હમણાં મને બે ત્રણ વાર ભાઈ બાપા લો અને હું એમ કરીને વાઈ અને થોડું ઘણું પેલી એ કરું હું આવું છે. તે કીધું ના હોય તો મને થોડી ઘણી ચમ છે સોમાભાઈ, ચમ કમાભાઈ?
હા બરાબર.
બે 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 કઈ બે છોરા બે બે ગમે તો આપણે તો બે એવું કોઈ મોટે ના રખાય.
હા, બોલો. હા, બે.
ના ના, બે હો, વાંધો નહીં.
હા, આપણે તો ભાઈ
સોમાભાઈ, હું કેવું કે જમીનમાં જમીનમાં મારા બે ત્રણ ચાર લાખ રૂપિયા હતા, એ મારામાં જમીનમાં જતા રહ્યા બરાબર.
બોલો.
એટલે હું મોટો હતો એટલે થોડા પૈસા મેં વધારાના કેમ કે કાઢ્યા, તે મારે શું છોકરાને મારે ભણવા મોકલવો બહાર, તે કીધું દસ પંદર લાખની જરૂર મારે પડી છે, તો તમે કહેતા હોય તો થોડો ઘણો ટેકો કરો તો વળી સારું મને.
હમ ટેકા ટેકા આમ તો કેવું છે મોટા ભાઈ કે અમે અમે તમારે પૈસા આલ્યા હતા જમીન બાબતમાં, એટલે પૈસા તો અમારા પર કોઈ હોય નહીં ખાસ.
હા, હમ
પણ એક કામ કરો હું, એટલે હાલ તો અમારા પાસે પૈસા નહીં.
કમાભાઈ, હું કહું કે આપણે ત્રણ જણની ત્રણ ભાઈઓની ભેગી જમીન લીધી હે, તો આમ તો મારે થોડા ઘણા પૈસાની જરૂર હતી, તો આમ તો બે ત્રણ વાર હું વાવું તો મારે એટલો ખર્ચો નીકળી જાય.
તો કોઈ વાંધો નહીં કમાભાઈ, આપણું છોકરું છે અને ગામમાં આપણું છોકરું આગળ આવતું હોય ને ભણી ગણી નોકરી લેતું હોય ને તો નોમ આપણું એ આગળ આવતું.
બરોબર છે સોમાભાઈની વાત સાચી છે લ્યો.
હા તે હાલ હાલ દે.
તો પછી બાબા જેવો બે વર્ષ
હા વાવો તા.
હા તો ના,
આપણે ગામમાં રહીને ગામના વ્યવહારો સાચવશું.
હા અને મારે એવું હતું કે એટલા સાપડું બાપડું કરીને મળ્યો એટલે મારે બે ત્રણ વારમાં મારે એટલું ચોખ્ખું થઈ જતું.
હવ.
ના ના ના, તમારું છોકરો એ અમારું છોકરો છે
હા
હા મારે ભત્રીજો થાય કે.
અને નોકરી આવે ને તો અમારું એ ન કોક મને કહે કે તમારો ભત્રીજાને નોકરી આવી સરકારી,
હા તો
હા વાહ વાહ
એટલે અમે
અમારે ઊંચું રહે એવું અમારે ઊંચા રહો.
હા આપણું કમાભાઈ નોમ નીકળશે.
હોવે ને હેરાન.
તો પેલા ભગાભાઈને ટેકો કર્યો, ત્રણ વર્ષ જમી વી વીઘા બાબા આપી બે ભાઈ, તે ભત્રીજોને આગળ લાવ્યો બે કાકો ટેકો કરીને.
હા તો બધી વાતો કર, સાચી
હોવા
હા
કહેવાય કે સારું કહેવાય.
ના ના નામ તો તમારું જ ન્યા કરશે કે
અને એમાં કે સારું કહેવાય કે ત્રણ ભાઈઓનો હંફ તે સારું કહેવાય કે જમી બે ભાઈઓની એના થઈને આ રીતે વળી છે.
ના ના, કોઈ વાંધો નહીં, તમતાર લાવો બે વાર બે ને ત્રણ વાર લાવો, પણ આપણું છોકરું આગળ આવશે ને તો એ આપણે જ કોમમાં આવશે.
કશો વાંધો નહીં.
હા કોઈ વાંધો નહીં તમતાર.
તમારા જેવા ભાઈ તો મને ચોય ના મળે. કમાભાઈ મજા હો.
હા મજા મજા. હા હા વાવો તમ તાર
ના ના
ના
વાવો
સારું સારું હો સોમાભાઈ,
ના ના, કોઈ એ તો ભાઈ ભાઈ ના કોમમાં આવે કે તમે બીજો થોડો કોઈ કોમમાં આવે.
બીજો પ્રભાવ તો કોઈ ના આવે
ના.
આ તમારે જરૂર, કાલે અમારે જરૂર પડે તમારી,
તારે.
હોવે.
હમ
એટલે કોઈ વાંધો નહીં. તમે છોકરાને ભણાવો સારો.
તમે હેજ મારા અંગે તમને હોટલ નો ના હોય તો ખવડાવી દો.
ના આપણે કોઈ ખાવું નહીં, અમે ગામમાં જ જઈએ છીએ અને તમે આપણું ચાય નહીં પીવી, અમે આવશું તો પછી ખબર લેવા આવતા રહું અમે.
હા ચા મુકાઈ દઉં કેતા હોય તો. હા તમે કહેતા કમાભાઈ ઠંડુ મંગાવી દઉં.
હા
ના ના આવી ગયું.
આવી ગયું બધું,
હા
તમે
તમે આ હાથે વાળું કરો જમી.
હા
હારું હારું
હો
તમે હવે રન કરો.
એ હારું હારું એ હા
હારું આવજો તાર, અને હાથવી રહેજો અગરામ.
એ હારું હારું. એટલી બધી આજ તો આનંદ છે તે ખુશીનો પાર નહીં ભાઈ. કમાભાઈ ને સોમાભાઈ ના બેના એવો રાજી રાજી કઈ નાખ્યા તે આજ તો મારા પર એમ કે હું તો બે વારનું કીધું ને ને પેલા એને મેં તો કહી દીધું તે એ તો મને બે વાર તો એમને વાપવાનું કીધું કે તમ તાર વાવજો ભગાભાઈ. ઓહો આજ તો બધું ચૂંટી ચૂંટીને નાખી જ દેવું છે. ઓહો હું મારા હારી મારતો મારા છોકરોને અમે તો હવે તો આ જમીને મારા છોકરાના નામ જ થઈ જાય. અમે એ બધું છે ને અમે પેલું લાવીએ ને દસ્તાવેજ ને બસ્તાવેજ એ બધું મારા છોકરાના વાળું જ કરી દેવું હોય. તલાટીને હું દસ પંદર રૂપિયા હાલવા પડે ચાલવા પડે પણ બધું હોજ જ કઈ નાખવું છે. હા ભગુભાઈના હાથ તો આવી ગયો છે હાથમાં. પેલાને તો હું ખબર પડવાની કે ભગુભાઈ વાવે છે વાવે છે, છેલ્લે તારી મને ખબર પડશે, તારે તો શું પડવાની ખબર. છોકરાને નોકરી ચડી દેવું અને જમીનમાં ઈવન કશું હાલવું નહીં, બધું મારું જ કરી દેવું. છોકરાને ના હોય તો અસલ રીતે ભણતરનું લાવું ને એટલે આટલામાં તો આવી જા. હા એ કરી દેવું હોમ સર આવા દે તો ના હોય તો સાપડા બાપડાનું એક વ્યવસ્થા કરવું હોય ને જ રહું, આમાં ચોય જવું જ નહીં. ગામમાં હું કોમ સમ હોય હોય આપણે પોતાની જગ્યા લીધી તેમાં જગ્યામાં જ ના રહે. એ વળી કોકનું મારે હોભળું કે ભગાભાઈ આમ ને તેમ. આ ભગાભાઈનો વરંડો વાળ્યો છે આખામાં બધામાં.
જ્યાં મોટા ભાઈને વાવવાનું હાલવાનું ત્રણ જણ જ્યાં હતા તે મોટા ભાઈને વાવવા આલ્યું, એને ભત્રીજે છોકરાને નોકરીને અને ભણવાના કરીને એને આલ્યું, તે હજી બાર મહિના જોવા ગયા નહીં. તે પેલા ભાઈ આવે સોમોભાઈ, તો બસ જવું છે બે જણ થઈ, તે ભેળા તો થઈ આવીએ, ખેતરમાં કેવું છે કેવું નહીં બધું જોઈ આવીએ જઈને. આ ગાયો માટે ચાર બારે લઈ આવું ને જોતા આવીએ, બે જણ જતા આવીએ, સોમભાઈને બે અને એ ભગાભાઈ મોટા ભાઈના પાસે જતા આવીએ કે અમે ખેતી છે એવી પાકી છે એવી નહીં, બાર દોઢ વર્ષ જેવું થઈ ગયું. આ ચારે નાખી છે ગાયો, દૂધ આલે છે તે ડેરી બેરી ભરાવે. અમારે તો થોડું હમું છે, પણ આ મોટા ભાઈને એવું હતું તે વળી આલ્યું વાબા, પણ બાર દોઢ વર્ષ જેવું થઈ ગયું એટલે જઈએ હવે ભેળા થઈ જઈએ.
ઓ કમાભાઈ,
હા બોલો શું ભાઈ?
શું કરો છો?
આ બધું કમ્પ્લીટ, આ બધું હોશ કર્યું ને આ બે ગાયો ચાર પૂરો કર્યો ને અને આમાં
તે હું કર્યું પછી પેલા મોટો ભાઈ હેતરમાં બાર મહિના થઈ કોઈ ખબર બબર લેવા ગયા હતા કે નહીં?
એ જ હું વિચારતો હતો કે પેલા સોમભાઈ આવે તો વળી બાર દોઢ વર્ષ જેવું થઈ ગયું તે દયા ખાઈને આપણે આલ્યું છે તે વળી હવે હવે રહ્યો હેઠળ
અરે આલ્યું તો હો આલ્યું, પણ ખબર તો લેવી પડે કે આપણે તમે જઈ આવીએ નહીં ઊભા ઊભા વચમાં.
મારે જવાનો મેળ આવે ને, એક તો આ ગાયો બાયો ને એ બાજુ ઓટો જવાનો મેળ આવે લોબેન છે એટલે તે આપણે જઈએ.
હા, આ ભાઈઓ ભાઈને તો જમી આલી, છોકરો કે નોકરી ચડે તે કોઈ હારા સમાચાર ના આલે, નોકરી આવી કે ના આવી. કાં તો આપણે ગોમમાં રહીએ છીએ તે ગોમમાં ભેગો થવાય ભાઈ તો આવતો ને કોઈ અથાણું લેવા આવે છે કે નહીં?
એક બાજુ બીજું ગોમ પડે તે વળી ડાયરેક્ટ જતો રહ્યો તો લેવા.
હા તો ના, આપણે તો સમાચાર લ્યો. આમાં દોઢ બે દોઢ વર્ષ થવા આવ્યું તે છોકરાને હું થયું ભણી ગણી કોઈ નોકરી આવી કે ના આવી, તે આપણે જી આવ્યો તો સારું હતું એકાદો.
તે એક કોમ કરો કે ના હોય તો તમે ઓટો બોટો મારી આવો જઈ અને જોતા હોય સમાચાર બમાચાર લેતા હોય, પછી આપણે જવું હાથેથી.
હું જઉં આ તો નવરો છું ને તો તે એ મગજ જઉં છું તે સમાચાર લેતા આવું કે કોઈ છોકરાને નોકરી આવી કે ના આવી હોય ને કોઈ સમાચાર જ નહીં આલ્યા.
હા તે જી આવો.
હું જી આવું હેડો તાન.
હા જી આવો.
હા બેહો બેહો, આવજો તાન.
હા એ હા.
હા, સહાયતા રાખજે મારી માં, અમારા સરપંચ પણ આમાં સહાયતા રાખજે માં, અને જોજે ગોમ હોમી ને અમારા હોમીમાં લાજ રાખજે.
સહાયતા રાખજે મારી માં, ગોમની ગોમની બધાની, અમારા વાઘરિયાની બધાની સહાયતા રાખજે મારી માં. કોઈ લાય નહીં માં, ફૂલ કે ફૂલ કશું લાય નહીં, પણ તો એમાં હમું તકજે તું અને અમારો હમું તકીને કોઈ સારું કરજે. અમે તો કોઈનું સારું કરે એવા નહીં, પણ તું તો સારું કરજે માં. જય કાળી માં.
હે માં સારું કરજે મારી, અમારા ત્રણેય ભાઈઓનું સારું કરજે, સુખી રાખજે અને છોકરાને નોકરીઓ બોકરીઓ સારી લગાડજે માં. એ મારી પાવાની માં, પાવાગઢના ડુંગરવાળી મહાકાળી માં, સારું કરજે માં. જય માં, જય.
અરે એવું એમનું હું શું નાખે છે? કોક બેહી હોય તો જોકા આ છૂટા દેખાડા નાખે છે તે કોકને વાગશે.
ઓહો સરપંચ સાહેબ તમે આવ
ઓહો, ઘણા દાડે દેખોણે આ બે.
આવ. આ તો આ ફૂલ લાવ્યો તો માતાજીને વધાવવા.
હા હા હા, તે છૂટો ના નખાય, પાળા આવીને મેલવો પડે.
ના બહાર બેસીએ.
અલે આ બે જરા
જય માં.
મંદિરમાં અંદર દવા બવા સોટી નહીં લાગતી.
કેવું ચાલે સરપંચ સાહેબ તમારે?
આ અત્યારે તો આ કોમ ગોમનું કોમ કરીએ છીએ, સરપંચપણાનું ને ગોમનું જે માણસ આવે એનું કોમ કરીએ લે. અત્યારે તો બીજું તો શું કરીએ? આ પંચાયતમાં ડખાન બખામાં આગુ પાછું વેળા ને બેળા વસ્તી ભલતી નહીં, વસ્તી તલ્લાએ જાય છે રોજ પેલા તલાટીને.
ના અમારે થોડું કોમ.
લો સોમભાઈ, અમે સરપંચ બાળાનું તલાટીનું બધું પડી મેલો ગોણું.
હા
અને હમણાં વચમાં તમારો ભાઈ કોક વગડે રસે, સાચી વાત છે?
ઓહો અમારા મોટા ભાઈ રસે ને.
હા, પેલો ભોગ ભગોભાઈ કહે છે.
ઓવે ભગુભાઈ છે, એમના બે છોકરા છે, એ બધા જમીન રાખી છે વીસ વીઘા.
હમ હા તે હા
તે અમારે ત્યાં ભાઈઓની હિયારી રાખી છે જમીન. તે ઈયોને બે વર્ષ વાવવા આલી છે. ઈયોને થોડી છોકરાને પૈસા નહોતા કે કોક તે કોક નોકરીનું શોખ લાગે એવું હતું.
ઓવે
તે અમે એ વિચાર્યું કે હવે તાર ભાઈ છે મોટા ને ઈયોના છોકરા એ આપણા છોકરા છે.
ખરી વાત છે. ઓવે
તે પછી ઈયોને કીધું કે તમે વાવો બે વાર તમે અને પછી ભાગ પાડશું જમીનના.
ના, સાચી વાત.
હા એમ કરીને ઈયોને વાવવા આલી છે. તે આજે જવતો તો ઈ જ, પણ કે મંદિરે દર્શન કરી પછી નીકળ્યું તે સમાચાર લેતા કોઈ નોકરી બોકરી એરા તો બાર દોઢ વાગે ભેગા થવા આવ્યા જ નહીં.
હા હા, અને સારું થયું તમે યાર ભેગા થયા.
હા ચમ?
આ તો યાર હમણાં વચમાં તમારો ભાઈ, મોટો ભાઈ હમણાં આવ્યો હતો પંચાયતમાં, હું હતો એ દારે, અને એ રહ્યા આયા ભગોભાઈ.
હા
ભગોભાઈ આયા તલાટીના ફોન બે હતા ને હું આવ્યો બે તો પછી ભગાભાઈને કે કોઈક વાતચીત ચાલતી હતી તલાટીને બેના વચ્ચે, તો કોઈક જમી બાબતનું કોઈક હતું તે કોઈક.
હા એ જમી એ અમે વીસ વીઘા રાખી છે ને, એ અમારે ત્રણ ભાઈઓના નોમ કરવાની છે.
હોવે હા, તે એ જમી કોઈક વીસ વીઘા જમી હતી તે છોકરોના નોમ કરી આપી.
તલાટી.
ના હોય યાર, હજી તો અમારા નોમાં અમને બોલાવશે, અમારી સહયોગ થહ તાણે નોમ અમારા થહ.
અરે યાર હું હા તે તમે જઈને પૂછજો તમે તમારા ભાઈને. હું હતો ને નોમ કરી આલી જમીન તલાટીએ, એના બધું જે પ્રૂફના આ પેલા વેળા ને એ બધા આકાણીઓ ને બાકાણીઓ બધું કઢાઈને બધું ચોખવટ કરીને જ્યાં ત્યાં કોઈક મોબલદારમાં જવાના હતા. આજે તો થઈ ગઈ યાર, આજે છેલ્લી મુદત હતી.
કોના નોમ કરી? ના હોય સરપંચ, જમી અમારા ત્રણ ભાઈઓની હિયારી છે.
અરે યાર તમારા ત્રણ જણની હોય કે ના આગવી હોય, તઈ બે છોકરાના નોમે વીસ વીઘા જમીન કરી દીધી ને એ બધું આ ડોક્યુમેન્ટ આજે બધું લઈ આજે નગરપાલિકામાં જવાના હતા. એ હા તો જી આવજો ને કોક ફોન લેજો.
અરે હું તો તો હાલ જાઉં છું અને હું તમે હોધો ઘેર ભેગો થાઉં છું હો.
એ સારું, એ હાર,
મારે હાલ ઘેર જવા વગર નહીં છૂટકો આવે.
એ જી આવજો. તમે આને કોઈ લડો બોલો નહીં પાછા.
ના
અરે તમારા નોમે હતી તો યાર તો એના આગવી એના નોમે શું કરવાની આવે છે? હા તો આ ત્રણ જણા મેં ડખો જ છે કે યાર આ પાછા પાછા છોકરાઓ પાછા લડીને મરી જાય ખાલી ખોટા. કોઈક માણસોને બોલાવજો પાછા ગામમાંની ચાર માણસ હારા હારા, એનું કોક કોમ થઈ જાય સારું.
મને હારું આ સરપંચને કીધું હોત આનું મગજમાં બહુ ટેન્શન પડી ગયું છે ને પેલા કમાભાઈને મારે વાત કરવી પડશે, નકર પાછું એ તો હમું તો. કમાભાઈ શું કરો છો?
બોલો. હા ગાયો ચાલુ.
એટલે કમાભાઈ હું જતો તો મોટાભાઈની ખબર લેવા, પણ વચ્ચે આ પેલા મંદિર નહીં કાળી માતાનું, તે મને લાગ્યું કે લા દર્શન કરતો જાઉં.
હા બોલો. ઓવા ઓવા. હા હા.
તે દર્શન કરવા ગયો તો આપણા ગામના સરપંચ નહીં પેલા મફોભાઈ, એના ભેગા થયા તે કે શું કરો છો બધી નાવાની બધી ખબર લીધી.
ઓવા ઓવા ઓવા. હમ.
પછી મૂકી આ જમીન રાખી છે ને આમ ને તેમ ને, પછી એને મને કીધું કે જમી કે તમારા ભગુભાઈ આવ્યા હતા મોટા કે.
ઓવા.
મૂકી સમ હું કોમાં આવ્યા હતા? કે એના જમી કે વીસ વીઘા જમી એના છોકરાના નોમ કરવા આવ્યા હતા કે.
એવું કહેતા હતા?
હા
એ તો પણ એના નોમ એને ચો હતી હતી એના નોમ કરી એના એટલો નહીં હતી.
હા એટલોની નથી, આપણો ભાગ હતો મય, પણ તોય મને સરપંચને કીધું તે હું પાછો વળીને તમારા પાસે આવ્યો છું.
તે પણ હું કહું સરપંચને હો કીધું તમને, પણ એક વખત એ બાજુ જોઈ આવો.
ના પણ તમારે આબુ પર આ તો નહીં હાચુકલું થઈ ગયું હોય તો.
છે તો તાન જી આવીએ પછી.
હા તમે હેડો હંગાતી.
છે તો
અત્યારે કોઈ ભયો પડે આપણે કહીએ, આપણે જો હારો ધારીને અને બે વાર વાબા આલ્યું તોય નહીં, ના તો દગો કરી ગયો હોય તો.
આ આ તો હું હક વાયુ અને સારું પાક પાક્યો હોય ને તો ઓછો બદલાઈ ગયું હોય.
અને એમ નહીં, આ તો વીસ વીઘા જમીનની વાત છે. અત્યારે તો એક વીઘાના પંદર પંદર વીસ વીસ લાખ રૂપિયા, વીસ વીઘોના રૂપિયા ગણજો તમે. હા જવું તારા હેડો જલ્દી.
છે તો ને.